બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ અનેક તાલુકાઓમાં પાણીના મુદ્દે ખેડૂતો આંદોલન શરૂ કરી દીધું છે. અત્યારે નર્મદા વિભાગ દ્વારા સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ થતાં છેલ્લા સાત દિવસથી ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા છે. ત્યારે આજે કાંકરેજના ચાંગા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ નર્મદા કેનાલ દ્વારા ખેડૂતોને પાણી આપવામાં આવે અને ગામમાં આવેલા તળાવો પાણીથી ભરવામાં આવે તે માંગ સાથે ધરણા યોજ્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થયો છે તો એક તરફ સિંચાઈના પાણીની મુશ્કેલીને લઈને દિયોદર, લાખણી, કાંકરેજ અને ડીસા પંથકના ખેડૂત આગેવાનો કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશને એકઠા થયા છે અને ત્યાં ધરણા કર્યા છે. ખેડૂતોની માગણી છે કે ઉનાળાની સિઝનને લઈને સુજલામ સુફલામ કેનાલોમાં પાણી છોડવામાં આવે. અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ખેડૂતોની આ રજૂઆતનું પરિણામ શૂન્ય છે. એટલે ચાર તાલુકાના ખેડૂતો આગેવાનોએ ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ધરણા કરીને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યો છે અને પાણીની માંગ કરી છે. જો કે આ જો માંગ નહીં સંતોષાય તો ખેડૂતોના ધરણા ચાલુ રહેશે. અત્યારે તો ખેડૂત આગેવાનો ચાંગા પમ્પિંગ સ્ટેશન પહોંચ્યા છે અને ધરણા પર બેસી ગયા છે. ત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની મુખ્ય માંગ છે અને આ ચાર તાલુકાના જે તળાવ છે તે નર્મદાના પાણીથી ભરાય તેવી પ્રબળ માંગ ઉઠી છે. ખેડૂતો કહી રહ્યા છે કે જ્યાં સુધી અમારી માંગણી સંતોષા ત્યાં સુધી અમે અહીંથી ઘરે જઈશું નહીં. રિપોર્ટર મનુભાઈ ડાભી.
આ સરકારે અમને એવું કીધેલું કે આ સાલ ઉનાળામાં પાણી તમને આપવામાં આવશે અને તમે જેટલું વાવેતર કરવું હોય એટલું કરી શકો છો. સીએમ ભૂપેન્દ્રભાઈએ પણ બોલેલા, શંકરભાઈ પણ બોલેલા અને શંકરભાઈ એવું બોલેલા કે આપણે પશુ રાખો, પશુ ઉપર આપણું જીવન નભશે. અને એ પ્રમાણે ખેડૂત પશુ રાખવા મળ્યો, ખેડૂત પશુ રાખવા મળ્યો, પણ એને ઘાસચારો તો જોશે ને, પાણી જોશે. પાણી હોય તો ઘાસચારો થાય, ઘાસચારા વગર પશુ રાખવું પોહાય એમ નથી. અત્યારે ખાતર થઈ ગયા મોંઘા, બિયારણ થઈ ગયેલું છે મોંઘું, અને સરકારશ્રી ઓમ કહે છે કે આપણે ભાવ ટેકાના ભાવે ખરીદશે. ખેડૂત પાસે કોક હશે તો ટેકાના ભાવે ખેડૂત હાલવા જાય છે ને, ખેડૂત પાસે પાકશે જ નહીં તો આ બાજરી ટેકાના ભાવે હવે ઓનલાઈન કરવાનું ચાલુ કર્યું છે. બાજરી પાકશે તો ઓનલાઈન કરી શકશે ને. અને ઓનલાઈન કર્યા હાટે શું બાજરી હોય નહીં, ખેડૂત કઈ રીતે ઓનલાઈન કરીને પકવીને હાલવાનો છે? તો સરકારશ્રીને અમે એટલું કહા કે વધારે ના આપી શકો તો કોઈ નહીં, પણ અમને એ ખાલી આ ત્રીસ તારીખ સુધી પાણી આપવામાં આવે તો અમારું આ પશુપાલન અને અમારે ઘાસચારો અને ઘરે ખાય એવી બાજરી થઈ શકે. એટલે મારું નામ પટેલ વજાભાઈ રવિયાણા.